આ છે બાંગ્લાદેશ, આપણા વિશ્વનો એક નાનો અને નવો દેશ. પરંતુ આ ખૂબ જ નાના દેશે છેલ્લા કેટલાક દિવસોથી આખી દુનિયામાં હાહાકાર મચાવી નાખ્યો છે. દરેક બાજુ મીડિયામાં દરેક જગ્યાએ આ દેશની ચર્ચાઓ થઈ રહી છે અને ચર્ચાઓ થાય પણ કેમ ના, કારણ કે બાંગ્લાદેશમાંથી જે પ્રકારની તસવીરો અને વિઝ્યુઅલ્સ બહાર આવી રહ્યા છે તે લોકોના હૃદયને આઘાત પહોંચાડે તેવા છે. તેઓ એટલા વધારે ખતરનાક અને ડરામણા છે કે ન તો આપણે તેને જોઈ શકીએ છીએ અને ન તો યુટ્યુબ તેને દેખાડવાની પરવાનગી આપે છે. સરળ ભાષામાં એટલું જ સમજીએ કે છેલ્લા કેટલાક દિવસોમાં ત્યાં ચારસોથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે ઘાયલ લોકોની સંખ્યા હવે હજારોની નજીક બતાવવામાં આવી રહી છે. અને એમાંથી ઘણા લોકો એવા છે કે જે હોસ્પિટલોની અંદર પોતાના જીવનની લડાઈ લડી રહ્યા છે. બાંગ્લાદેશોની સડકો જે થોડા દિવસો પહેલાં સામાન્ય લોકોથી ભરેલી હતી અથવા જે ખાસ કહીએ તો તેના સ્ટુડન્ટથી ભરેલી હતી અને જ્યાંથી આ આખો મામલો શરૂ થયો હતો, હવે ત્યાં પોલીસ, આર્મી અને ઇવન હવે તો આર્મીના ટેન્ક પણ દેખાઈ રહ્યા છે. જાણે એવું લાગી રહ્યું છે કે બાંગ્લાદેશમાં સિવિલ વોર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. પરંતુ આ હાલાત અને આ બધું થઈ રહ્યું છે માત્ર અને માત્ર એક જ વસ્તુને કારણે, અને તેનું નામ છે કોટા સિસ્ટમ. તો સૌથી પહેલો પ્રશ્ન તો એ જ છે કે આખરે આ કોટા સિસ્ટમ છે શું? આખરે આમાં એવી તો શું ખાસ કે ખતરનાક વાત છે કે એક તરફ બાંગ્લાદેશના સામાન્ય લોકો બધું જ ભૂલી ગયા છે, પછી તે હોસ્પિટલ હોય, જેલ હોય કે મૃત્યુ કે ઈજાઓ હોય, કોઈ પણ વસ્તુની પરવા નથી કરી રહ્યા. બીજી બાજુ આપણે જોઈએ છીએ કે ત્યાંની સરકાર, ત્યાંની વડાપ્રધાન એટલે કે શેખ હસીના પણ તેમની તમામ હદ પાર કરી રહી છે અને દરેક શક્ય રીતે આ સામાન્ય લોકોને અને તેમની માંગને કચડી નાખવા માંગે છે. હવે જો આ કોટા સિસ્ટમને સરળ ભાષામાં સમજીએ તો આ એ જ છે કે જેને આપણે ભારતમાં રિઝર્વેશન અથવા આરક્ષણ કહીએ છીએ. બાંગ્લાદેશમાં તેને સામાન્ય રીતે કોટા સિસ્ટમ કહેવામાં આવે છે. બાંગ્લાદેશની અંદરથી લગભગ છપ્પન ટકા સરકારી નોકરીઓમાં જોવા મળે છે, જેમાંથી લગભગ ત્રીસ ટકા સ્વતંત્ર સેનાનીઓના પરિવારોને આપવામાં આવે છે, દસ ટકા મહિલાઓને આપવામાં આવે છે, જેથી તેઓને પણ મેન સ્ટ્રીમમાં લાવી શકાય. બાકીના દસ ટકા તે ખાસ પસંદ કરેલા વિસ્તારો માટે છે કે જે બાકી બાંગ્લાદેશમાં ઘણા વધારે પછાત છે. બાકીના છમાંથી પાંચ ટકા વ્યક્તિગત સમુદાય માટે છે, જ્યારે એક ટકા દિવ્યાંગ લોકો માટે છે, મતલબ કે જે કોઈ પણ રીતે વિકલાંગ વગેરે છે. હવે આ આખી કોટા સિસ્ટમનો, આ આખા આરક્ષણનો મતલબ આ નીકળે છે કે જો સરકાર તરફથી બાંગ્લાદેશમાં સો સરકારી નોકરીઓ આવશે તો તે સો સરકારી નોકરીઓમાંથી સૌ પ્રથમ ત્રીસ સ્વતંત્ર સેનાનીના પરિવારને આપવામાં આવશે, દસ મહિલાઓને અને દસ સૌથી પછાત વિસ્તારના લોકોને આપવામાં આવશે. બાકીની છ ટકા પણ આ જ રીતે વહેંચી દેવામાં આવશે અને તેના પછી માત્ર ચુમ્માલીસ સીટો જ બચશે અને તેના પર જ બાકીના આખા બાંગ્લાદેશે લડવું પડશે. આટલી જ જગ્યામાં સ્પર્ધા કરીને તેમને પોતાનું સ્થાન બનાવવું પડશે. અને આ બધું એવી કન્ડિશનમાં થઈ રહ્યું છે કે જ્યાં બાંગ્લાદેશમાં પહેલેથી જ સરકારી નોકરીઓની ભારે અછત છે.
હવે આ કોટા સિસ્ટમને જરા ધ્યાનથી સમજવા માટે અને કોણ કઈ બાજુ ઊભું છે, આનાથી કોને ફાયદો થાય છે, આનાથી કોને નુકસાન થાય છે, આ બધું જાણવા માટે આપણે તેના ઇતિહાસમાં જવું પડશે. વાત છે ઓગણીસો એકોતેરની, જ્યારે બાંગ્લાદેશ ભારતની મદદથી પાકિસ્તાનથી અલગ થવામાં સફળ થયું હતું. બાંગ્લાદેશના સૌથી મોટા લીડર તરીકે ઉભરેલા શેખ મુજીબુર રહેમાનના દિવસોએ આ દેશને આઝાદી અપાવવામાં મોટી ભૂમિકા ભજવી હતી અને બાંગ્લાદેશની રચના થતાની સાથે જ આ કોટા સિસ્ટમને પણ દાખલ કરી દેવામાં આવી, જેમાં ત્રીસ ટકા જેટલો મોટો ભાગ માત્ર સ્વતંત્ર સેનાનીઓ અને તેમના પરિવારો માટે રાખવામાં આવ્યો. એટલે કે તે લોકો કે જેઓ બાંગ્લાદેશને બનાવવા, બાંગ્લાદેશને આઝાદી અપાવવા માટે પાકિસ્તાન સામે લડ્યા હતા. હાલમાં આ કોટા સિસ્ટમ ત્યારથી લઈને અત્યાર સુધી આ જ રીતે ચાલતી આવી રહી છે. જ્યારે સ્વતંત્ર સેનાનીઓના બાળકો મોટા થયા તેમને પણ તેનો પૂરો લાભ મળ્યો, પરંતુ તે પછી બે હજાર અઢારમાં ત્યાંની સામાન્ય જનતા અને ખાસ કરીને બાંગ્લાદેશના સ્ટુડન્ટે એક મોટું અભિયાન શરૂ કર્યું અને વિરોધ પ્રદર્શન કરવાનું શરૂ કરી દીધું. પ્રદર્શન ખૂબ જ મોટા પાયાના શરૂ થવા લાગ્યા અને સીધી માંગ જ આ હતી કે આખી કોટા સિસ્ટમને નાબૂદ કરી દેવામાં આવે. આ વિરોધો એટલા મોટા લેવલના હતા કે ગવર્મેન્ટે ઝૂકવું પડ્યું અને આ સમગ્ર કોટા સિસ્ટમને ખતમ કરવી પડી. એટલે કે ન માત્ર સ્વતંત્ર સેનાનીઓના પરિવારના ત્રીસ ટકાને, પરંતુ બાકી બચેલા જે છવ્વીસ ટકા છે તેને પણ ખતમ કરી દેવામાં આવ્યું. પરંતુ તે જ સમયે સ્વતંત્ર સેનાનીઓના પરિવારના લોકો અને કોટા સિસ્ટમને ટેકો આપતા અન્ય કેટલાક લોકો કોર્ટ પહોંચી ગયા. કોર્ટમાં લાંબા સમય સુધી સુનાવણી ચાલી અને હમણાં જ થોડા સમય પહેલાં જ કોર્ટે આ ઓર્ડર આપ્યો કે કોટા સિસ્ટમ તો ચાલુ રહેવી જોઈએ. બસ આ જ વસ્તુએ સમગ્ર બાંગ્લાદેશમાં ચિંગારી લગાવી દીધી અને ત્યાર પછી એવી જ રીતે વિરોધ પ્રદર્શનો શરૂ થઈ ગયા કે જેવા બે હજાર અઢારમાં શરૂ થયા હતા. અને કદાચ આ વિરોધો આટલા મોટા લેવલના ના થતા અને આટલું ખતરનાક સ્વરૂપ ન લેતા જો ત્યાંની વડાપ્રધાન શેખ હસીનાએ એક મોટી ભૂલ ન કરી હોત. વાસ્તવમાં વિરોધ કરી રહેલા લોકો કોર્ટ કે સરકારને આ કહી રહ્યા છે કે તમે છપ્પન ટકામાંથી છવ્વીસ ટકા રાખો, અમને તેનાથી કોઈ વાંધો નથી, પરંતુ તે ત્રીસ ટકાને નાબૂદ કરી દો કે જે સ્વતંત્ર સેનાનીના પરિવારને આપવામાં આવે છે. કારણ કે પહેલાં ફ્રીડમ ફાઇટરને એટલે કે સ્વતંત્ર સેનાનીઓને આપવામાં આવી રહ્યું હતું તે સારી વાત હતી, તેમના બાળકોને પણ આપવામાં આવ્યું તે પણ સારી વાત છે, પરંતુ હવે આ તેમના બાળકોને અને પછી તેમના બાળકોના બાળકોને આપવાનો શું અર્થ છે? અને તે પણ તેવા સમયે કે જ્યારે પહેલેથી જ બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓની આટલી અછત છે. તેના પર વડાપ્રધાન શેખ હસીનાએ એક રીતે વિરોધ કરી રહેલા લોકોને ધમકાવતા જાહેરમાં કહી દીધું કે જો આ અનામત સ્વતંત્ર સેનાનીઓના પરિવારને ન આપીએ તો શું રજાકારોને આપવામાં આવશે?
ખરેખર દોસ્તો, રજાકાર શબ્દનો ઉપયોગ બાંગ્લાદેશમાં દેશદ્રોહી કે ગદ્દાર તરીકે કરવામાં આવે છે, કારણ કે ઓગણીસો એકોતેરમાં આ લોકોના સ્વતંત્ર સંગ્રામમાં એક મોટી ટોળકી પાકિસ્તાન વતી લડી રહી હતી અને બાંગ્લાદેશને પાકિસ્તાનથી અલગ થવાથી રોકવાનો પ્રયાસ કરી રહી હતી અને તે જ જૂથનું નામ રઝાકાર હતું. એટલા માટે જ ત્યાંના સ્ટુડન્ટે આ જોયું કે આપણા જ દેશના વડાપ્રધાન આપણને રઝાકાર એટલે કે દેશદ્રોહી કહી રહ્યા છે, તો તેઓ રોષે ભરાઈ ગયા અને તેઓએ આ સૂત્રોચ્ચાર કર્યા કે જો આપણે આપણા હકની વાત કરવી અને હકની લડાઈ લડવી દેશદ્રોહ છે, તો હા, અમે દેશદ્રોહી છીએ. અને તે પછી એવી સ્થિતિઓ ઊભી થવા લાગી જેમાં આપણા મોબાઈલ પર સતત તસવીરો આવી રહી છે. શેખ હસીનાએ આ તમામ લોકોના અવાજને દબાવવા અને કચડી નાખવા માટે પોલીસને તો તૈનાત કરી જ, પરંતુ રસ્તાઓ વગેરે પર કર્ફ્યુ લગાવી દીધું. પરંતુ હાલાત તે સમયે વધુ ભયંકર અને ખતરનાક બની ગયા જ્યારે બાંગ્લાદેશ લીગના વિદ્યાર્થીઓ ઉતરવા લાગ્યા. વાસ્તવમાં શેખ હસીનાની જે રાજકીય પાર્ટી છે એટલે કે આવામી લીગ, તેમની જ એક સ્ટુડન્ટ વિંગ છે જેને બાંગ્લાદેશ છાત્ર લીગના નામથી ઓળખવામાં આવે છે. શેખ હસીનાએ આ તમામ વિરોધ પ્રદર્શન કરવાવાળા સ્ટુડન્ટોને સામાન્ય લોકોમાંથી વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓનો સામનો કરવા આ અનામતની તરફેણમાં પોતાની છાત્ર લીગને રસ્તા પર ઉતારી દીધી. પરિણામે તોફાનો જેવી સ્થિતિ સર્જાઈ ગઈ અને આ લોકોએ જ એકબીજા ઉપર હુમલો કરવાનું શરૂ કરી દીધું અને હત્યાઓ પણ કરી નાખી અને પોલીસ સ્ટેશન વગેરેને પણ આગ ચાંપી દેવામાં આવી. ઘણી બધી જાહેર અને સરકારી મિલકતો પણ બળીને રાખ થઈ ગઈ. ગવર્મેન્ટ તરફથી વિવિધ પ્રકારના ક્રેકડાઉનની સાથે સાથે ઇન્ટરનેટ સંપૂર્ણ બંધ થઈ જવાના અહેવાલો પણ સામે આવવા લાગ્યા. હવે તમારામાંથી ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે શેખ હસીનાને આ કોટા સિસ્ટમમાં આટલો રસ કેમ છે? છેવટે સ્વતંત્ર સેનાનીઓના પરિવારોને આપવામાં આવેલી આ ત્રીસ ટકા અનામતથી શેખ હસીનાને શું ફાયદો થાય છે, જેના કારણે તે પોતાની સમગ્ર રાજનીતિ અને તેની આખી વૈશ્વિક છબી પણ દાવ પર લગાવી રહી છે? કારણ કે તે સ્પષ્ટ છે કે જે કંઈ પણ થઈ રહ્યું છે તેમાં સૌથી વધુ બદનામી તો શેખ હસીનાની જ થઈ રહી છે, જેના ઉપર પહેલાંથી જ સતત આ સવાલો થતા આવી રહ્યા છે કે તે યોગ્ય રીતે ચૂંટણી જીતી શકતી નથી, પરંતુ તે હવે તો એક ડિક્ટેટરની જેવું વર્તન કરવા લાગી છે. તો દોસ્તો, તેનો સીધો સાદો જવાબ એ છે કે સ્વતંત્ર સેનાનીના પરિવારો માટે આ ત્રીસ ટકા અનામત અને તેના મોટા ભાગના લાભો હકીકતમાં તેનો લાભ શેખ હસીનાની પાર્ટી સાથે જ જોડાયેલો છે. અને આવું કેમ છે તેનો જવાબ આપણને ઇતિહાસમાં મળશે. હકીકતમાં ઓગણીસો એકોતેરમાં ઇન્ડિયાની મદદથી શેખ મુજીબુર રહેમાન પાકિસ્તાન વિરુદ્ધ બાંગ્લાદેશની આઝાદીની લડાઈનું નેતૃત્વ કરી રહ્યા હતા. તે શેખ મુજીબુર રહેમાન શેખ હસીનાના પિતા હતા અને અવામી લીગ નામની પાર્ટી પણ શેખ મુજીબુર રહેમાને તેમના સાથીદારો સાથે મળીને બનાવી હતી, કે જેની આજે શેખ હસીના મુખિયા છે અને જે પાર્ટીમાંથી તે આજે બાંગ્લાદેશના વડાપ્રધાન બન્યા છે.
તો હવે સ્વાભાવિક છે કે જેઓ તે સમયે સ્વતંત્ર સેનાની હતા, એટલે કે પાકિસ્તાન સામે યુદ્ધ લડી રહ્યા હતા, કે કાં તો પોતે આ પક્ષનો એક ભાગ હતા અથવા તો આ પક્ષની વિચારધારાને માનતા હતા અથવા ઓછામાં ઓછું શેખ મુજીબુર રહેમાનના દોસ્ત વગેરે જ હતા. પરંતુ પછી એવું થયું કે આ નવા અને સ્વતંત્ર બાંગ્લાદેશના ઇતિહાસના સૌથી મોટા હીરો એટલે કે શેખ મુજીબુર રહેમાન આ દેશની ગાદી પર માત્ર ચાર વર્ષ જ બેસી શક્યા, કારણ કે ઓગણીસો પંચોતેરમાં ફરી ત્યાંની સેનાએ એટલે કે આર્મીએ તેમનો તખ્તો પલટ કરી નાખ્યો. ના ખાલી તખ્તો પલટ થયો, પરંતુ જુલ્મની તમામ હદો પણ પાર કરી દેવામાં આવી. તેમની સાથે તેમના આખા પરિવારની પણ હત્યા કરી દેવામાં આવી. દરેક વ્યક્તિને, કે પછી તે વૃદ્ધ હોય, યુવાન હોય, સ્ત્રી હોય કે પછી બાળક હોય. તે સમયે તેમના પરિવારમાં માત્ર એક જ વ્યક્તિ બચી શકી હતી, તેનું નામ હતું શેખ હસીના. આ શેખ મુજીબુર રહેમાનની પુત્રી હતી અને તે સમયે જર્મનીની અંદર હતી. તે પછી બાંગ્લાદેશ ઉપર લાંબા સમય સુધી સેનાનું રાજ રહ્યું અને જ્યાં સુધી સૈન્ય શાસન રહ્યું ત્યાં સુધી શેખ હસીના જર્મનીથી પાછા તો આવી ગયા, પરંતુ બાંગ્લાદેશ જઈ શક્યા નહીં. ભારતે તેમને આશરો આપ્યો અને તેમણે તેમના જીવનનો એક લાંબો સમય ભારતમાં વિતાવ્યો, જેથી જ આજે પણ તેમને ભારતની દીકરી કહેવામાં આવે છે. છેવટે ઘણા પ્રયત્નો પછી ઓગણીસો નેવુંમાં બાંગ્લાદેશમાં ફરીથી ચૂંટણીઓ યોજવાનું નક્કી કરવામાં આવ્યું, પરંતુ હવે ત્યાંની રાજકીય પરિસ્થિતિ ઘણી બદલાઈ ગઈ હતી. હવે ત્યાંના રાજકારણમાં બે મોટા પક્ષો ઉભરી આવ્યા હતા, જેમાંથી પ્રથમ અવામી લીગ હતી, જેનો પાયો શેખ મુજીબુર રહેમાને નાખ્યો હતો અને હવે તેની નેતા તેમની પુત્રી એટલે કે શેખ હસીના છે. જ્યારે બીજી પાર્ટીનું નામ બીએનપી એટલે કે બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી છે. આ પાર્ટીનો પાયો ઓગણીસો પંચોતેરમાં એ જનરલ જિયાઉર રહેમાને નાખ્યો હતો, જેમણે શેખ મુજીબુર રહેમાનનો તખ્તો પલટ કરીને તેમના સમગ્ર પરિવાર સાથે તેમની હત્યા કરી હતી. પરંતુ હવે કારણ કે જનરલ જિયાઉર રહેમાનનું મૃત્યુ થઈ ચૂક્યું છે, તેથી તેમની પાર્ટી એટલે કે બીએનપીની કમાન પણ એક મહિલાના હાથમાં હતી, જે તેમની વિધવા છે અને જેનું નામ ખાલિદા ઝિયા છે. થયું એવું કે ઓગણીસો નેવું પછી યોજાયેલી આ ચૂંટણીમાં ખાલિદા ઝિયાની જીત થઈ અને તેઓ બાંગ્લાદેશના વડાપ્રધાન બન્યા, જે ઓગણીસો છોતેર સુધી રહ્યા. પણ પછી તેમને ગાદી છોડવી પડી અને પછી બાજી મારી શેખ હસીનાએ, જે બે હજાર એક સુધી બાંગ્લાદેશના વડાપ્રધાન રહ્યા અને તે પછી તેમની હાર થઈ અને ફરી એકવાર ખાલિદા ઝિયા સિંહાસન પર આવી ગયા અને તેમણે ફરી એકવાર બે હજાર છ સુધી બાંગ્લાદેશની કમાન સંભાળી. અત્યારે બાંગ્લાદેશની ગાદી પર માત્ર શેખ હસીના જ બેઠા છે અને છેલ્લા પંદર વર્ષથી તે સતત વડાપ્રધાન છે, કારણ કે તે બે હજાર નવમાં ચૂંટણી જીત્યા, પછી બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં અને પછી બે હજાર ચોવીસમાં પણ જીત્યા. બીજી તરફ જે ખાલિદા ઝિયા છે તે હાલમાં જેલમાં બંધ છે. તેમની પાર્ટી અથવા બાકીના વિરોધ પક્ષોએ પણ બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, કારણ કે તેમના મતે આ ચૂંટણી માત્ર એક ડ્રામા છે, કેમ કે છેલ્લે હેરાફેરી કરીને આખરે જીતવાનું તો શેખ હસીનાને જ છે.
દોસ્તો, આખરે મેં તમને બાંગ્લાદેશની રાજનીતિનો સંપૂર્ણ ઇતિહાસ આ સમજાવવા માટે જણાવ્યો, કારણ કે તેનાથી આ પણ જાણી શકાય કે જ્યારે પણ બાંગ્લાદેશમાં શેખ હસીના અથવા તેમની પાર્ટી સત્તામાં આવે છે ત્યારે આ અનામત, આ આરક્ષણ પાછું આવી જાય છે અને જેમ જ ખાલિદા ઝિયા કે અન્ય કોઈ વ્યક્તિ ગાદી પર બેસે છે તો આ અનામત ગાયબ થઈ જાય છે. મતલબ કે આ સમગ્ર કોટા સિસ્ટમ, આ આરક્ષણ ત્યાંના સામાન્ય લોકો કરતાં શેખ હસીનાની પાર્ટી સાથે વધુ સંબંધિત છે, કારણ કે મેં તમને પહેલેથી જ કહ્યું છે કે આનાથી ફક્ત શેખ હસીનાની પાર્ટીને જ ફાયદો થાય છે, તેથી જ તે હંમેશા તેને પાછો લાવે છે. અને આ સમયે પણ જ્યારે આ આરક્ષણ, આ અનામત પર ખતરો મંડરાવી રહ્યો છે ત્યારે તે તમામ હદોને પાર કરી રહી છે અને તેને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. અંતે તમને જણાવતા જઈએ તો બાંગ્લાદેશના હાલાત એટલા ખરાબ થઈ ગયા, આખી દુનિયામાં ચર્ચાઓ થવા લાગી, ઘણા લોકોના મોત થયા અને દરેક જગ્યાએ લોહી જ લોહી દેખાવા લાગ્યું. તો હવે ત્યાંની સુપ્રીમ કોર્ટે એક નવો નિર્ણય આપી દીધો છે, જે મુજબ તેણે આ આરક્ષણને નાબૂદ તો નથી કર્યું, પરંતુ બિલકુલ ના હોવાના બરાબર કરી દીધું છે. જે સ્વતંત્ર સેનાનીઓના પરિવારોને ત્રીસ ટકા જેટલું આરક્ષણ મળતું હતું તે ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. પરંતુ તેમ છતાંય વિદ્યાર્થીઓ અને અન્ય સામાન્ય લોકો અથવા અન્ય રાજકીય સંગઠનોએ આ વિરોધને સંપૂર્ણપણે સમાપ્ત કરવાનો ઇનકાર કર્યો છે. તેમનું કહેવું છે કે કોર્ટે અગાઉ પણ પોતાનો ચુકાદો આપ્યો હતો, પરંતુ સરકાર તેનો અમલ કરશે તેની ખાતરી કોણ આપશે? કારણ કે શક્ય છે કે સરકાર ફરીથી પોતાની મનમાની કરશે. આ ઉપરાંત તે લોકોની માંગ છે કે જે પણ થયું છે તે કેસમાં પણ ન્યાય મળવો જોઈએ. મતલબ કે આ વિરોધમાં મૃત્યુ પામેલા તમામ લોકોને નોકરી આપવી જોઈએ અથવા તેમને કોઈ અન્ય રીતે વળતર મળવું જોઈએ. જે લોકો ઘાયલ છે તેમને સરકાર દ્વારા સારી સારવાર આપવામાં આવે. જે લોકો જેલમાં બંધ છે આ વિરોધના પ્રદર્શનના કારણે તેમને આઝાદ કરવામાં આવે. તો દોસ્તો, હાલ પૂરતા આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવવા પર ન ખાલી વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા ફ્રેન્ડ્સને પણ જરૂરથી શેર કરજો અને આવી નોલેજેબલ વિડીયોઝ હંમેશા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે બેલ આઇકન નોટિફિકેશનને પણ જરૂરથી દબાવજો.